જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આજે આપણે કપાસ વિશે વાત કરશું કે જે અત્યારે ખેડૂતોને ખરેખર જે કપાસના વાવેતર છે, ખેડૂતોએ ખાસ આ વીડિયો જોવા લાયક છે. વીડિયો જોવો, જેથી કરી તમે આખો વીડિયો જોવો ને તો ખેડૂતો તમને ક્યાંક ને ક્યાંક કપાસની અંદર સારો એવો ફાયદો થાય. હવે અત્યારે આપણા વરસાદનો રાઉન્ડ હતો અને ઘણા વિસ્તારની અંદર સારો એવો વરસાદ થયો છે, ઘણું બધું નુકસાની પણ કરી છે. હવે જે કપાસ વાવેતર માટે ખેડૂતો માટે આ વરસાદ જે છે એ ખરેખર નુકસાની રૂપે ખૂબ જ પ્રમાણમાં હતો. હવે આપણે જે નુકસાની થઈ છે અને હવે આગળ જે એની અંદર નુકસાની થવાની છે એના માટેનો એક અભિપ્રાય આપવો છે ખેડૂતોએ ખાસ કરી શું કરવું કે જે કપાસની અંદર પાછી રિકવરી થાય. જો પહેલા નંબરમાં અત્યારે તો કપાસની અંદર ખરેખર ફાલ ખરી ગયો છે, એ એક મોટો પ્રોબ્લેમ અત્યારે જે વરસાદની હિસાબે ફાલ ખેરવાનો ખૂબ જ મોટો પ્રશ્ન હોય છે. અને બીજી વાત એ છે કે અત્યારે વરસાદ થયો છે, હવે અત્યારે આપણે ભાદરવો મહિનો છે એટલે ભાદરવો મહિનાના તડકા ખાસ કરી અને વરસાદનું વાતાવરણ વરસાદની પૂરું થાય એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં તડકો પડશે. જમીનમાં ભેજ ઉપરથી તડકો, જેને લીધે કપાસની અંદર સુકાવાનો પ્રશ્ન પણ ખૂબ જ મોટો રહે. તો આ બંને વસ્તુ માટે આપણે અત્યારથી આયોજન શું કરવું, અત્યારથી ટ્રીટમેન્ટ શું કરવી કે એની અંદર આપણે સોએ સો ટકા ફાયદો થાય મિત્રો. તો પહેલી વાત એ કહી દઉં, લાંબો વીડિયો નથી બનાવતો, ટૂંકો વીડિયો બનાવું છું. સારો વીડિયો લાગે તો આગળ બીજા ખેડૂતો સુધી પહોંચાડજો, વિડીયોને શેર કરજો, લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ખેડૂતોને આપણે એક એવી સલાહ જે આપવાની છે કે ખેડૂતોએ ઓછે ખર્ચે અને કોઈ મોટી ટ્રીટમેન્ટ નથી કરવાની અને સારો એવો તમને બેનિફિટ જડે, પણ કરવાનું છે તમારે અત્યારે વહેલી તકે, સમય જવા દેવાનો નથી મિત્રો. તો તમારા કપાસની અંદર અત્યારે ખાસ કરી અને બારથી પંદર કિલો, ખાસ ધ્યાનથી વીડિયો મિત્રો સાંભળજો, બારથી પંદર કિલો એમોનિયા લેવાનું છે, જે આપણે એમોનિયમ સલ્ફેટ કહીએ છીએ, બારથી પંદર કિલો એ લેવાનું છે. એના ભેગું વીઘે તમારે ચારથી પાંચ કિલો મેગ્નેશિયમ સલ્ફેટ કરીને જે મેગ્નેશિયમ આવે છે, આપણે ખાંડ જેવું ઝીણું પાવડર આવે, થોડોક દાણા જેવું ખાંડ જેવું આવતું હોય છે, એ લેવાનું છે. બંને મિક્સ કરી અને બંને મિક્સ એ રીતે કરવાના છે કે જ્યારે તમારે જેમ વીઘે આપણે બારથી પંદર કિલો એમોનિયા લીધું હોય, વીઘે ચારથી પાંચ કિલો મેગ્નેશિયમ જેમ આપણે નાખવું હોય જેમ જોતું હોય એમ મિક્સ કરી અને પછી આપણે ડાયરેક્ટ પાટલામાં નાખી જવાનું છે. અને આ બંનેની સાથે તમારે વીઘે કમસે કમ ત્રણસોથી ચારસો ગ્રામ, ઓછામાં ઓછું ત્રણસો ગ્રામ અને ચારસો ગ્રામ, પાંચસો ગ્રામ સુધી તમે પણ નાખી શકો. બાવીસ ટીન જે આપણે પચાસ ટકા ક્રિસ્ટલ કંપનીનું જે બાવીસ ટીન આવે છે, અથવા તો બીજી કોઈ સારી કંપની તમે ધાનુકા છે, બીજી અલગ અલગ ઘણી બધી કંપનીના યુપીએલ છે, એવી બધી ઘણી કંપનીના બાવીસ ટીન આવતા હોય છે સારી કંપનીના, પણ કોઈ સ્ટાન્ડર્ડ કંપનીનું લેવું, આપણે બાવીસ ટીનના નામથી ક્રિસ્ટલનું આવતું હોય છે. એ વીઘે તમારે ઓછામાં ઓછું ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ અને વધીને પાંચસો ગ્રામ, એટલે ચારસો ગ્રામની આસપાસ લે તો ખૂબ સારું એવું રિઝલ્ટ જળશે. વીઘે તમારે એટલું બાવીસ ટીન લેવાનું છે. ત્રણેય વસ્તુને ભેગી કરી અને તમારે નાખી દેવાની છે પાટલામાં, જે આપણે ટૂંકમાં થડની બાજુમાં નાખી જઈએ એટલે હાલે, એટલે વ્યવસ્થિતપણે લાગી જાય. એમોનિયા છે બહુ સારામાં સારું કામ કરશે. વધારે વરસાદ લાગ્યો હોય છે, ટૂંકમાં પાણી લાગ્યું હોય છે, એને હિસાબે જે ટૂંકમાં તમારે આગવું જે તે પછી તડકાનું જે પ્રમાણ વધશે ને એને હિસાબે સુકારો આવશે, એટલે પાણીનો ભેજ થોડો ખેંચી લે. નવા તંતુ મૂળ છે, એનો જે ખોરાક છે એ ક્યાંય ખોરાક અટકશે નહીં. અને મેગ્નેશિયમ છે ને એ બહુ, જ્યારે આપણે અત્યારે તડકા પડતા હોય, ખાસ કરીને ટેમ્પરેચર જ્યારે વધારે હોય ત્યારે મેગ્નેશિયમ ખાસ મહત્ત્વની વસ્તુ છે. અને જે ફૂગનાશક તરીકે આપણે બાવીસ ટીન સારામાં સારું કામ આપશે. એટલે આ આ જે આપણે પાયાની અંદર જે ટૂંકમાં પાટલાની અંદર નાખવા માટેનું કામ કરવાનું છે. હવે પંપ દ્વારા જે સ્પ્રે કરવાનો છે તે પછી એ તમારે ખાસ કરી જે એગ્રોસોલવાળાનું જે જોબો કરીને જે પ્રોડક્ટ આવે છે, અથવા તો એરિયસવાળાનું ફર્ટિસોલ આવે, વનિતા કંપનીનું આવે છે, નેક્સસનું ઘણા બધા આવે, મલ્ટીપ્લેક્સવાળાનું આવે છે, જે પીએમએસ પોટાશ મેગ્નેશિયમ ને સલ્ફર. અને ખરેખર આ મિત્રો આ વસ્તુ તમારે પોટાશ મેગ્નેશિયમ ને સલ્ફર તમારે કપાસની અંદર જે પંપ દ્વારા છંટકાવ કરવાનો છે એની અંદર તમારે સારામાં સારું ફૂગનાશક આપવાનું છે. સારામાં સારું ફૂગનાશક એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ છે, અથવા તો જે ટૂંકમાં તમે બાવીસ ટીન છે એ પણ ઉપરથી છાંટી શકો છો. પણ એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ છે એ બહુ સારામાં સારી વસ્તુ છે મગફળી અને કપાસ બંને માટે મિત્રો. એ ફૂગનાશક અત્યારે કપાસની અંદર ઉપયોગ કરવો હોય પણ સારામાં સારું જે આપણે, અને જે જોબો કરીને આપણે કહીએ છીએ કે જે એગ્રોસોલનો જે મહાલાભ આપણે કહીએ છીએ, એ મહાલાભ જે ઉપરથી આપણે છંટકાવ કરીએ છીએ, જેનું પીએમએસ દાખલા તરીકે પોટાશ મેગ્નેશિયમ ને સલ્ફર. હવે ઘણા ખેડૂત મિત્રો એમ વાત કરતા હોઈએ છીએ કે હું મગફળીની અંદર એ આનો ઉપયોગ વધારે કરાવું છું અને કપાસની અંદર એ કરાવું છું, પણ મિત્રો મારા અનુભવ છે, અમે મેં કપાસના વાવેતર અમારા જબરજસ્ત થતા છેલ્લા ત્રણ ચાર વર્ષથી જ કપાસ અમે મૂક્યો છે લીલી જે ટૂંકમાં દાખલા તરીકે ગુલાબી ઈયળને હિસાબે, અને મગફળીના ઉત્પાદન સારા અને ભાવ સારા હતા એના હિસાબે કપાસ ત્રણ ચાર વર્ષથી વાવેતર બંધ કર્યું. નકર અમારે કપાસ આ અમારી જમીનની અંદર અમે પચાસથી સાઠ મણ કપાસનું ઉત્પાદન લેતા મિત્રો, અને કપાસનો બહુ મોટો બહોળો અનુભવ છે. અને કપાસની અંદર આપણે જે સૂનો નાખવાની વાત કરેલી, ઘણા ખેડૂત મિત્રોએ જોયું છે, અપનાવ્યું છે અને સારા એવા રિઝલ્ટ મળે છે. પછી જ્યારે તમે મિત્રો અત્યારે તમે પીએમએસ અને ફૂગનાશક અને જે તમારે કોઈ અત્યારે ખરેખર જો થીપના પ્રમાણ તો ઘટી ગયા હોય છે, લીલી પોપટી અને સફેદ માખીના પ્રમાણ વધારે વધતા હોય છે, એના માટે સ્ટાન્ડર્ડ કંપની આપણી જે ઇન્ડિયાની ટોપ કંપની છે એમાંથી કોઈ પણ સારી કંપનીનું જે વસ્તુ અત્યારે માર્કેટની અંદર લીલી પોપટી સફેદ માખી માટે અને જે ગળા માટે જે વસ્તુ આવતી હોય છે એનો તમારે ઉપયોગ કરવો. એવી સ્ટાન્ડર્ડ કોઈ પણ કંપની તમારે લેવી, ધારો કે યુપીએલ છે, ધાનુકા છે, બીએસએફ છે, બાયર છે, ટાટા છે, સિજન્ટા છે, મેઘમણી છે, આવી બધી અલગ અલગ જે કંપનીઓ છે એ એ કંપનીઓ જે સ્ટાન્ડર્ડ છે એની વસ્તુ એ વસ્તુનો તમારે ખરેખર ખાસ ઉપયોગ કરવો. વિડીયો આપણે લાંબો નથી કરતા, પણ આ મગજમાં એટલું વસ્તુનું ધ્યાન રાખજો. અને એ છતાંય કોઈ ખેડૂત મિત્રોને વધારે માહિતી જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર આપેલા છે, મને ફોન કરી અને પૂછી શકો છો. જે ખેડૂતો ફોન કરે ખાસ કરી એટલું ધ્યાન રાખજો કે સવારમાં બે ત્રણ કલાક અને બપોર પછી બે ત્રણ કલાક અથવા તો સાંજે આઠથી દસના ગાળામાં, કે જેથી કરી આપણે થોડાક ફ્રી હોય તો બપોર વિચારે આપણે અત્યારે વરસાદ છે ટૂંકમાં ખેતરમાં કાંઈ કામ ન હોય તો આપણે આરામમાં હોય, બાકી તો આમ તો આપણે બપોર વિચારે ફોનમાં વાત કરીએ છીએ ખેતરમાં કામ કરતાં કરતાં મિત્રો. એટલે ખાસ કરી ખેડૂતોએ આ મહત્ત્વની વસ્તુ છે અત્યારે કર્યા જેવી અને કરવું, અને આ ખાસ ધ્યાન રાખજો મિત્રો. અવનવા વિડીયો જોતા રહ્યો અને આગળ જરૂર પડશે આપણે બીજો વિડીયો બે ત્રણ દિવસ પછી પાછો કપાસ માટેનો નાખશો કે આગળ પછી શું કરવું. અત્યારે એટલી તમારે ટ્રીટમેન્ટ કરવાની છે મિત્રો. જય જવાન, જય કિસાન.